સો મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ સાત ગણિત વિષયમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકમાં પ્રશ્ન નંબર નવ વિશે અભ્યાસ કરવાના છે અને સાથે પ્રશ્ન નંબર આઠમાં એક ભૂલ આપણી હતી એ પણ આપણે જોવાના છે, બરાબર? તો આ વિડીયોમાં આપણે બંને જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે પ્રશ્ન નંબર નવને જે છે એ સોલ્વ કરી લઈએ, ત્યાર પછી પ્રશ્ન નંબર આઠમાં જે એક ભૂલ હતી એ આપણે આ વિડીયોમાં ફરીથી એક વખત જોઈ લઈશું, બરાબર? પ્રશ્ન નંબર નવ, નીચેના દરેકમાં કઈ સંખ્યા મોટી છે? તો ફર્સ્ટ બેના છેદમાં ત્રણ કે પાંચના છેદમાં બે? તો આપણે અંશ અને છેદને સરખા કરીને આપણે પ્રશ્ન નંબર આઠમાં શીખી ગયા છે, અથવા આવું ન સમજાય તો આપણે ફરી એક બીજી રીત લઈને આવ્યા છે. તો બેના છેદમાં ત્રણ હોય તો આપણે એને ભાગાકારના રૂપે દર્શાવી શકીએ. જે ઉપરની સંખ્યા હોય એ અંદર આવે છે અને જે નીચેની સંખ્યા હોય એ બહાર આવે છે, બરાબર? એટલે કે ત્રણ ભાગ્યા બે, અને અહીં પાંચના છેદમાં બે એટલે કે પાંચ અંદર જશે અને બે જે છે એ બહાર જશે. હવે જુઓ, ત્રણ કરતાં અંદરની સંખ્યા નાની છે એટલે આપણે ભાગ માટે અહીં ઝીરો મૂકવો પડશે, તો અહીં ઝીરો અને પોઈન્ટ આવશે, પછી ત્રણ છંગ અઢાર આવશે, બરાબર? તો અહીં આપણી શેષ વધશે બે. તો અહીં અહીં બે ભાગ્યા પાંચ એટલે કે બે બે ચાર, અને પાંચમાંથી ચારની બાદબાકી કરીશું તો જવાબ કેટલા આવશે? એક. તો જુઓ, હવે શું જોવાનું છે કે ઝીરો પોઈન્ટ છ અને ઝીરો પોઈન્ટ એકમાં મોટો કોણ થાય? બે મોટો થાય. ઝીરો પોઈન્ટ છ અને બેમાં મોટો કોણ થાય? બે મોટો થાય. બે માટે કઈ સંખ્યા છે? પાંચના છેદમાં બે. તો આપણો જવાબ શું આવશે અહીં? પાંચના છેદમાં બે. હવે આપણે પ્રશ્ન નંબર આઠમાં જે છે એ અંશ અને છેદ સરખું કરતાં શીખવેલું છે તે પણ એક રીત જોઈ લઈએ કે બેના છેદમાં ત્રણ છે અને પાંચના છેદમાં બે છે. તો સૌથી પહેલાં આપણે છેદને સરખું કરીએ. તો છેદને સરખું કરવા માટે અહીં બે છે તો અહીં આપણે બે વડે ગુણવું પડશે ઉપર નીચે, અને અહીં ત્રણ છે તો એને ત્રણ વડે ઉપર નીચે ગણવું પડશે, બરાબર? તો બે બે ચાર અને ત્રણ દુ છ, પાંચ તાળી પંદર અને ત્રણ દુ છ. છેદ સરખો થાય છે. હવે આપણે શું શીખી ગયા છે કે જ્યારે છેદ સરખો હોય તો અંશ જોવાના, બરાબર? તો જેનો અંશ મોટો, ચાર અને પંદરમાં મોટી સંખ્યા કઈ છે? પંદર. જેનો અંશ મોટો તે સંખ્યા મોટી, બરાબર? એટલે આ સાઈડ આવશે, એટલે કે આ સંખ્યા કેવી થશે? મોટી થશે. એટલે જવાબ કેટલા આવશે? પાંચના છેદમાં બે, બરાબર? તમને આ રીત ઇઝી લાગે તો તમારે ભાગાકાર કરી લેવાના, અથવા તો તમારે અંશ સરખા કરવાના અથવા છેદ સરખા કરવાના, બરાબર? સેકન્ડ નંબરમાં જુઓ, માઇનસ પાંચના છેદમાં છ અને માઇનસ ચારના છેદમાં ત્રણ, બરાબર? તો એમાં શું કરીશું આપણે? છેદને સરખા કરીશું. તો અહીં છ છે અને અહીં કેટલા છે? ત્રણ. તો ત્રણના ઘડિયામાં આપણે છ લાવી શકીએ છીએ, એટલે ત્રણને આપણે કેટલા વડે ગુણીશું? બે વડે, બરાબર? ત્રણને બે વડે ગુણીશું. તો અહીં સૌથી પહેલી રકમ છે પાંચના છેદમાં છ, બરાબર? અહીં આપણે કરી લઈશું કે માઇનસ ચારના છેદમાં ત્રણ, તો ઉપર નીચે બે વડે ગુણીશું તો જવાબ કેટલા આવશે? માઇનસ ચાર દુ ને આઠ અને ત્રણ દુ છ. જુઓ, બંનેમાં છેદ સરખો થાય છે, બરાબર? છેદ સરખો થાય છે એટલે આપણે શું યાદ રાખેલું કે અંશને જોવાના, અંશને જોવાના એટલે જેનો અંશ મોટો તે કિંમત મોટી. તો તમારે શું જોવાનું? માઇનસ પાંચ અને માઇનસ આઠમાં મોટો કોણ છે? તો માઇનસ પાંચ મોટો, બરાબર? માઇનસ પાંચ અને માઇનસ આઠમાં મોટો કોણ? તો માઇનસ પાંચ. એટલે જવાબ શું આવશે? આ તમારો જવાબ થશે. જવાબ શું થશે? માઇનસ પાંચના છેદમાં છ તમારો જવાબ થશે. ત્યાર પછી માઇનસ ચાર, માઇનસ ત્રણના છેદમાં ચાર અને બેના છેદમાં માઇનસ ત્રણ, બંને સંખ્યા ઋણવાળી જ છે, બરાબર? તો આપણે એમાં કાં તો છેદને સરખું કરીએ કાં તો આપણે ભાગાકાર કરીએ, બરાબર? કોઈ પણ આપણે કરી શકીએ છીએ. તો આપણે ધારો કે આપણે એમાં છેદને સરખું કરીએ, બરાબર? તો આપણે સોલ્યુશન નીચે જ કરી લઈએ એમાં. તો માઇનસ ચારના છેદમાં, સોરી, માઇનસ ત્રણના છેદમાં ચાર, અહીં ત્રણ છે એટલે ઉપર નીચે ત્રણ વડે ગુણવું પડશે, બરાબર? ત્રણ તાલી નવના છેદમાં બાર અને અહીં બેના છેદમાં માઇનસ ત્રણ, ચાર છે તો ઉપર નીચે ચાર વડે ગુણવું પડશે, બરાબર? ચાર દુ આઠ અને માઇનસ બાર, બરાબર? માઇનસ આપણે વચ્ચે લખશું અથવા આ રીતે લખશું, બંને સરખું જ છે. બંનેમાં છેદ બાર સરખું થાય છે, બરાબર? આ માઇનસને આપણે ઉપર લખીએ કે વચ્ચે લખીએ? બંનેમાં વચ્ચે લખી લઈએ, બરાબર? ધારો કે વચ્ચે લખી લઈએ તો સરખું જ થાય, બરાબર? તો આપણે બાર આપણો છેદ આવે છે, બરાબર? હવે ઉપર જુઓ, અહીં આપણો માઇનસ આઠ છે અને અહીં આપણો માઇનસ નવ છે. છેદ સરખો છે તો શું જોવાનું કે જેનો અંશ મોટો તે સંખ્યા મોટી. માઇનસ આઠ અને માઇનસ નવમાં મોટો કોણ થાય? માઇનસ આઠ મોટો થાય, બરાબર? માઇનસ છે તો એટલે કે માઇનસ આઠ મોટો થાય. માઇનસ આઠ માટેની કિંમત કઈ છે? બેના છેદમાં માઇનસ ત્રણ, બરાબર? આ છે એટલે જવાબ કેટલા આવશે? બેના છેદમાં માઇનસ ત્રણ આપણો જવાબ આવશે. આ બધું રફ વર્ક તમારે પાછળના પાના પર કરવું હોય તો પણ ચાલી જાય, બરાબર? રફ વર્ક પાછળના પાના પર કરી લેવાનું અને ડાયરેક્ટ આન્સર લખી લેવાના, અથવા તો અહીં તમે વર્ક કરે તો પણ ચાલી જાય, બરાબર? એટલે જવાબ કેટલા આવશે? બેના છેદમાં માઇનસ ત્રણ જવાબ આવશે, બરાબર? ત્યાર પછી આગળનો ફોર્થ નંબરનો, તો ફોર્થ નંબરનો તો એકદમ ઇઝી છે. કેમ ઇઝી છે? કારણ કે આ માઇનસ એકના છેદમાં ચાર છે અને આ ધન એકના છેદમાં ચાર છે. તો આપણે જાણીએ છીએ કે ઋણ સંખ્યા કરતાં ધન સંખ્યા જે છે એ મોટી થાય, એટલે જવાબ શું આવશે? એકના છેદમાં ચાર, બરાબર? હવે આને આપણે મિશ્ર અપૂર્ણાંક છે એટલે આપણે એને ફેરવીશું. તો શું કરીશું? આ બેનો ગુણાકાર, સાત તાલી એકવીસ અને ઉપરની સંખ્યામાં ઉમેરો, સાત તાળી એકવીસ, બરાબર? એકવીસમાં બે ઉમેરો કરીશું અથવા શું કરીશું આપણે? જુઓ, અહીં પણ માઇનસ ત્રણ છે અને અહીં પણ માઇનસ ત્રણ છે, એટલે આપણે એને મિશ્ર અપૂર્ણાંક છે એને ફેરવીશું ને ફક્ત આને જોઈશું, બરાબર? બેના છેદમાં સાત અને ચારના છેદમાં પાંચ. તો આપણે ભાગાકાર કરીશું. બેના છેદમાં સાત છે અને ચારના છેદમાં પાંચ છે, તો એનો આપણે ભાગાકાર કરીશું. તો બે અંદર જશે, સાત બહાર આવશે, એમાં ચાર અંદર જશે અને પાંચ બહાર આવશે. તેમાં એમાં તમે છેદને સરખું કરી શકો છો અથવા અંશને સરખું કરી શકો છો, કંઈ પણ કરી શકો છો. આપણે એમાં ભાગાકાર કરીશું. ત્રણમાંથી તમે કોઈ પણ એક રીત કરી શકો છો. તો અહીં આપણે ભાગ માટે અહીં શૂન્ય મૂકવું પડશે, તો શૂન્ય અને પોઈન્ટ. અહીં પણ અંદરની સંખ્યા નાની છે એટલે શૂન્ય મૂકવું પડશે, શૂન્ય અને પોઈન્ટ, બરાબર? સાત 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 દુ ચૌદ, સાત દુ ચૌદ, તો છ આવશે શેષમાં, અને પાંચ અઠામ ચાલીસ, બરાબર? હવે જુઓ, ઝીરો પોઈન્ટ આઠ અને ઝીરો પોઈન્ટ બે, તો મોટો કોણ થાય? ઝીરો પોઈન્ટ આઠ, બરાબર? ઝીરો પોઈન્ટ આઠ મોટો થાય, ઝીરો પોઈન્ટ આઠ જે છે એ મોટો થાય, બરાબર? તો હવે જુઓ, આ સંખ્યા મોટી થાય, પરંતુ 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 શું છે? કિંમત કેવી છે? ઋણ છે. તો આ આપણે ઝીરો પોઈન્ટ બે જે આવ્યો તે ઝીરો પોઈન્ટ બે આ રીતના વિચારવાનું અને ઝીરો પોઈન્ટ આઠને આ રીતના વિચારવાનું, માઇનસમાં વિચારવાનું, બરાબર? એ જ ભૂલ થયેલી છે આપણી પ્રશ્ન નંબર આઠના દાખલામાં. તો માઇનસ છે એટલે કે માઇનસ માટે કઈ કિંમત નાની કે મોટી કહેવાય? તો જે કિંમત આપણા માટે નાની હોય ને ધનમાં, બરાબર? બે અને આઠમાં આપણો બે નાનો છે, તે કિંમત કેવી કહેવાય? ઋણ માટે મોટી કહેવાય, બરાબર? એ ઝીરોને તમે કાઢી નાખો તો શું થાય? ખાલી માઇનસ બે અને માઇનસ આઠ, આ રીતને વિચારવાનું. પોઈન્ટમાં તમે પોઈન્ટ માટે તમને ડિફિકલ્ટ લાગતું હોય તો તમારે પોઈન્ટ કાઢી લેવાના, આ રીતને વિચારવાનું. તો માઇનસ બે અને માઇનસ આઠમાં મોટો કોણ થાય? માઇનસ બે, એટલે ઝીરો પોઈન્ટ માઇનસ બે મોટો છે. એટલે આ કોની કિંમત છે? તો આની કિંમત છે. એટલે જવાબ શું આવશે? ત્રણ પૂર્ણાંક બેના છેદમાં સાત આપણો જવાબ આવશે. તો સેમ મિસ્ટેક આપણો નંબર નવ નંબરનો જે દાખલો છે એ પૂર્ણ થાય છે. સેમ મિસ્ટેક જે છે એ આપણો આઠ નંબર દાખલોમાં છે એ આપણે જોઈ લઈએ. તો આઠ નંબર દાખલામાં જુઓ, આપણો અંશ સરખો છે. તો જ્યારે અંશ સરખો હોય ત્યારે આપણે શું કીધું છે કે છેદ નાનો તે સંખ્યા મોટી. હવે જુઓ, અહીં આપણે શું ભૂલ કરેલી? તો આપણે ધન ત્રણ અને ધન ચાર તરીકે વિચારેલું હતું, પરંતુ આપણે શું વિચારવાનું હતું એમાં કે ત્રણ જે છે એ ઋણ તરીકે છે અને ચાર જે છે એ ઋણ તરીકે છે, બરાબર? આ રફ વર્ક છે. માઇનસ ત્રણ અને માઇનસ ચાર છે, બરાબર? માઇનસ ત્રણ અને માઇનસ ચાર છે. હવે તમે જુઓ કે જેનો છેદ નાનો, હવે જુઓ માઇનસ ત્રણ અને માઇનસ ચારમાં નાનો કોણ થાય? માઇનસ ચાર અને માઇનસ ત્રણમાં નાનો કોણ થાય? તો આ નાનો થાય, બરાબર? કારણ કે જો માઇનસ ત્રણ સોરી માઇનસ ચાર અને માઇનસ ત્રણ આ નાનો છે ને આ મોટો કહેવાય, બરાબર? માઇનસ ચાર અને માઇનસ ત્રણમાં આ નાનો કહેવાય અને આ મોટો કહેવાય. તો જેમાં છેદ નાનો, છેદ નાનો એટલે આ તે સંખ્યા મોટી, બરાબર? એટલે આમાં જવાબ શું આવશે?
લેસ ધેન આવશે, બરાબર? લેસ ધેન. આ આપણી મિસ્ટેક હતી. તો આ પ્રમાણે આપણો દાખલા નંબર આઠનો પણ જે મિસ્ટેક હતી પાંચ નંબરમાં એ પણ પૂર્ણ થાય છે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.